પાઠ 4, દહન અને જ્યોત. દહન કોને કહેવાય તે જોઈએ. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ઉર્જા ઉત્પન્ન કરે તેને દહન કહેવાય. જે પદાર્થનું દહન થાય તેને દહનશીલ પદાર્થ કહેવાય. દહનશીલ પદાર્થ ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપે હોઈ શકે. તેના ઉદાહરણ જોઈએ તો લાકડું, કાગળ, કેરોસીન, કોલસો, દીવાસળી, સાવરણાની સળી, સલ્ફર, ફોસ્ફરસ આ બધા જ પદાર્થો છે એ દહનશીલ પદાર્થો છે. અદહનશીલ પદાર્થ કોને કહેવાય? જે પદાર્થ સળગી ન શકે તેને અદહનશીલ પદાર્થ કહેવાય છે. લોખંડની ખીલ્લી, પથ્થર, કાચ, સિમેન્ટ, એસ્બેસ્ટોસ કોઈ પણ પદાર્થ જે સળગી ન શકે તેને અદહનશીલ પદાર્થ કહેવાય. અહીં તમને બળતણના નામ આપેલા છે અને તેનું કેલરી મૂલ્ય આપેલું છે, તે ખાસ તમારે યાદ રાખવાનું છે. છાણાનું કેલરી મૂલ્ય કેટલું છે? 6000થી 8000. લાકડાનું 17,000થી 22,000. કોલસો 25,000થી 33,000. બાયોગેસ 35,000થી 40,000. પેટ્રોલ, કેરોસીન, ડીઝલ 45,000. મિથેન, CNG 50,000. LPG 55,000 અને હાઇડ્રોજન 1,50,000. એટલે તો હાઇડ્રોજન ખૂબ ઝડપથી ધડાકાભેર સળગે છે. પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, સૂર્યમાં કઈ પ્રક્રિયાને લીધે પ્રકાશ અને ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે? ન્યુક્લિયર સંલયન. બીજો પ્રશ્ન, દીવાસળીની સળીમાં ઉપરના ભાગે કયા રસાયણનો ઉપયોગ થાય છે? એન્ટીમની ટ્રાઇસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરાઇડનો. ત્રીજો પ્રશ્ન, દીવાસળીની સળી પર ઘસાતો ફોસ્ફરસ કયા પ્રકારનો હોય છે? લાલ ફોસ્ફરસ વપરાય છે. ખાસ યાદ રાખજો પ્રશ્ન, દીવાસળીની સળી ઉપર ઘસાતો ફોસ્ફરસ. આપણે જ્યારે દીવાસળીની સળી સળગાવીએ ત્યારે કાળા કલરનું ટપકું છે તે હકીકતમાં કાળો ફોસ્ફરસ નથી, લાલ ફોસ્ફરસ છે.
ચોથો પ્રશ્ન, નીચે પૈકી અદહનશીલ પદાર્થ કયો છે? એસ્બેસ્ટોસ. પાંચમો પ્રશ્ન, નીચે પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? કોક. છઠ્ઠો પ્રશ્ન, નીચે પૈકી કયો દહનનો પ્રકાર નથી? ઝડપી દહન, સ્વયંસ્ફુરિત દહન, વિસ્ફોટ. આ બધા દહનના પ્રકાર છે. ધડાકો થાય છે તે દહનનો પ્રકાર નથી. સાતમો પ્રશ્ન, નીચેના પૈકી કયો ગુણ આદર્શ બળતણનો નથી? સસ્તું, મધ્યમ દરે દહન પામતું હોય, પ્રદૂષણ રહિત હોય. આ બધા પ્રકારના બળતણ છે એ આદર્શ બળતણ છે, પણ જેનું જ્વલન બિંદુ ઊંચું હોય તે આદર્શ બળતણ ગણાતું નથી. જ્વલન બિંદુ ઊંચું એટલે કે ઝડપથી સળગી જાય. ઝડપથી સળગી જાય તો એ પછી આદર્શ બળતણ કહેવાય નહીં. લાંબો સમય ટકી રહે, સસ્તું હોય, ઓછા પૈસે આપણને મળતું હોય અને પ્રદૂષણ પણ ન ફેલાતું હોય તો તેને આદર્શ બળતણ કહેવાય. તેથી જવાબ આવશે જ્વલન બિંદુ ઊંચું હોય તેવું બળતણ આદર્શ બળતણ નથી. આઠમો પ્રશ્ન, બળતણને બીજા કયા નામે ઓળખી શકાય? અદહનશીલ પદાર્થ, દહનશામક પદાર્થ, દહન પોષક પદાર્થ. બળતણનું નામ જ નથી. બળતણને બીજા કયા નામે ઓળખી શકાય? દહનશીલ પદાર્થ. સળગી શકે તેવા પદાર્થને જ આપણે બળતણ તરીકે વાપરીએ છીએ. તેથી બળતણનું બીજું નામ છે દહનશીલ પદાર્થ. નવમો પ્રશ્ન, દહન પામી ગરમી અને પ્રકાશ ઉત્પન્ન કરતા પદાર્થને શું કહેવાય? બળતણ કહેવાય. દસમો પ્રશ્ન, ગેસનો ચૂલો, ફાનસ, પ્રાઇમસ વગેરેમાં નીચે કાણાવાળી રચના શા માટે હોય છે? જ્યોતને પૂરતી હવા મળી રહે તેથી ગેસનો ચૂલો, ફાનસ અને પ્રાઇમસમાં કાણાવાળી રચના હોય છે. 11મો પ્રશ્ન, વિસ્ફોટ દરમિયાન શું શું ઉત્પન્ન થાય છે? વિસ્ફોટ દરમિયાન ઉષ્મા એટલે કે ગરમી પણ ઉત્પન્ન થાય, ધ્વનિ એટલે કે અવાજ પણ ઉત્પન્ન થાય, પ્રકાશ પણ ઉત્પન્ન થાય. તેથી જવાબ આવશે આપેલ તમામ. 12મો પ્રશ્ન, જંગલમાં લાગતી આગને દાવાનળ કહે છે, તે દહનનો કયો પ્રકાર છે? સ્વયંસ્ફુરિત દહન. જંગલમાં કોઈ આગ લગાવવા જતું નથી, તેની જાતે જ આગ લાગે છે, તેથી તેને સ્વયંસ્ફુરિત દહન કહેવામાં આવે છે.
13મો પ્રશ્ન, આગ ઓલવવા માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરી શકાય? સૂકા પાંદડાથી તો ફરીથી આગ લાગે, તેથી સૂકા પાંદડાનો ઉપયોગ ન થાય. પાણી, ધાબળા, પછી રેતી અને કાર્બન ડાયોક્સાઇડ, આટલી વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકીએ. 14મો પ્રશ્ન, શરીરમાં થતા ખોરાકનું દહન બાબતે કયું વિધાન સાચું છે? પ્રકાશ ઉત્પન્ન થાય. આપણે જે ખોરાક લઈએ છીએ તેનું દહન થાય, તેમાં ક્યારેય પ્રકાશ ઉત્પન્ન થતો નથી, ફક્ત ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય. પ્રકાશ અને ઉષ્મા ઉર્જા બંને ઉત્પન્ન થાય કે આપેલ તમામ? વિદ્યાર્થી મિત્રો, આપણે જે ખોરાક લઈએ છીએ તેનું દહન આપણા શરીરની અંદર થાય છે, ક્યારેય પ્રકાશ ઉત્પન્ન થતો નથી, માત્ર ને માત્ર ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય છે. તેથી જવાબ આવશે ફક્ત ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય. 15મો પ્રશ્ન, આપેલમાંથી કયા પદાર્થોનું દહન તબક્કાવાર થાય છે? વાયુ, પ્રવાહી, ઘન કે આપેલ તમામ? જવાબ આવશે ઘન. ઘન પદાર્થોનું દહન છે તે તબક્કાવાર થાય છે. 16મો પ્રશ્ન, પ્રવાહી બળતણ સપાટી પર ઉત્પન્ન થતી ઉષ્મા કયા સ્વરૂપે સળગે છે? બાષ્પ સ્વરૂપે. 17મો પ્રશ્ન, બંધ ઓરડામાં કોલસા સળગાવતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? કાર્બન મોનોક્સાઇડ અત્યંત ઝેરી વાયુ છે, આપણું મૃત્યુ પણ થઈ શકે જો બંધ ઓરડામાં આપણે કોલસો સળગાવીએ તો. આપણી સ્કૂલના દીકરીઓનો એક બનાવ બની ગયો હતો, તમને યાદ હશે, ત્યારે મેં તમને આ વાત જણાવેલી. કાર્બન મોનોક્સાઇડ વાયુના કારણે તે બંને દીકરીઓનું મૃત્યુ થયેલું. બંધ ઓરડામાં ક્યારેય કોલસો સળગાવવો જોઈએ નહીં, કારણ કે કોલસો સળગાવતા કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. 18મા પ્રશ્નમાં બળતણના નામ આપેલા છે અને સામે કેલરી મૂલ્ય આપેલું છે, તેને આપણે યોગ્ય રીતે ગોઠવવાનું છે. હમણાં આપણે ટેબલ જોયું હતું, બધાનું તમારે કેલરી મૂલ્ય યાદ રાખવું પડશે. ડીઝલનું કેલરી મૂલ્ય છે 45,000. સીએનજીનું કેલરી મૂલ્ય છે 50,000, એલપીજીનું 55,000 અને હાઇડ્રોજનનું એકદમ વધારે 1,50,000. તેથી ઓપ્શન આવશે બી. 19મો પ્રશ્ન, દહનશીલ પદાર્થને સળગવા માટે કેટલું તાપમાન જરૂરી છે? તેના જ્વલન બિંદુ જેટલું. કોઈ પણ પદાર્થને સળગાવવો હોય તો જ્વલન બિંદુ સુધી તેને પહોંચાડવો પડે. જ્વલન બિંદુ જેટલું તાપમાન એને મળી જાય એટલે એ પદાર્થ સળગવા માંડવાનો છે. 20મો પ્રશ્ન, અગ્નિશામક સેવાઓ માટે કયો નંબર ડાયલ કરવો જોઈએ? 101. આગ લાગી હોય ત્યારે આપણે કયો નંબર ડાયલ કરીએ છીએ? 101.
21મો પ્રશ્ન, જો ફટાકડા ઉપર દબાણ લગાડવામાં આવે તો શું થાય? વિસ્ફોટ થાય. 22મો પ્રશ્ન, કોલસા અને કોના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે? કેરોસીન, એલપીજી, લાકડા કે ડીઝલ? ડીઝલ. કેલરી મૂલ્ય સંબંધિત ખોટી જોડ આપણે શોધવાની છે, એટલે કોનું કેલરી મૂલ્ય ખોટું છે તે આપણે કહેવાનું છે. પેટ્રોલનું 45,000 સાચું છે, મિથેનનું 50,000, બાયોગેસનું 33,000, કોલસો છે તેનું 55,000 એ ખોટું છે. તેથી કઈ ખોટી જોડ છે? કોલસો 55,000.